આપણે રાજકોટમાં અમદાવાદ હાઈવે ઉપર ચોકડી ચોકડીથી વાંકા કુવારવા ચોકડી થી વાકને રસ્તે દોઢ કિલોમીટર અંદર આપણે એમ ફાર્મ રિસોર્ટનું નિર્માણ કર્યું છે જેમાં આપણે પાંચ કેટેગરીના રૂમ છે બે મોટા પાર્ટી પ્લોટ છે એક બે રેસ્ટોરન્ટ છે તેમ અને ડેસ્ટિનેશન વેડિંગ માટેની આખું આપણે સેટઅપ તૈયાર કર્યું છે આપણે બાજુમાં જે હીરાસર એરપોર્ટ ને લીધે એનઆરઆઈ માટે આપણે અલગથી એક પ્રાઇવેટ વિલા બનાવ્યો છે જેમાં આજે એનઆરઆઈ એનઆરઆઈ ની અમને ડિમાન્ડ એવી આવે છે કે ભાઈ અમને એક પ્રાઇવેટ કિચન આપો તમે પ્રાઇવેટ કિચન પ્રોવાઈડ કરી છીએ બરાબર છે એમને સેપરેટ સ્વિમિંગ પુલ સાથેનો એક આપણે વિલેજ સેપરેટલી તૈયાર કર્યો છે જેને એરપોર્ટ નજીક પડે અને જેટલા પણ એક્ઝિક્યુટિવ એરપોર્ટ વાળા આવે છે બરાબર છે એના માટે સૌથી બેસ્ટ લોકેશન છે ફાર્મમાં આપણે અત્યારે બે પાર્ટી પ્લોટ છે બે રેસ્ટોરન્ટ છે પાંત્રીસ રૂમ છે આ સહિતની સ્વિમિંગ પુલ સહિતની પ્લેગ્રાઉન્ડ સહિતની ઘણી બધી વિવિધ છે આપણી પાસે નાના પાર્ટી પ્લોટમાં પંદરસો થી સત્તરસો કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે મોટો પાર્ટી પ્લોટ છે પાંત્રીસો થી ચાર હજાર કેપેસિટી ધરાવતો પાર્ટી પ્લોટ છે આપણી ત્યાં ક્યુઝિન રેસ્ટોરન્ટ છે કાઠિયાવાડી થી લઈને વિગન મિલ સુધીનું આપણી પાસે સ્પેશિયલ મેન્યુ બન્યો છે જેમ કે હેલ્ધીએસ્ટ માણસો ને વિગન મિલ આ વધારે પ્રાયોરિટીમાં રાખે છે આપણે વિગન સ્પેશિયલ રાખવામાં આવેલું છે ટોટલ આપણી પાસે રૂમ છે તેમાં સો જણા જેવું આપણે કેપેસિટી ધરાવતા પાસે આ રેસ્ટોરન્ટ પબ્લિક માટે રેસ્ટોરન્ટ ઓપન જ છે ટ્વેન્ટી ફોર સેવન રેસ્ટોરન્ટ ઓપન છે વેડિંગ માટે સૌથી અલગ આપણે આનું જે ડિઝાઇન જે કરેલી છે એ આખી ગઢની ડિઝાઇન છે આપડે ગઢ જ આગો ઉભો કરેલો છે પ્રી વેડિંગ ફોટોશૂટ પોસ્ટ વેડિંગ ફોટોશૂટ બેબી સાવરથી થી બધી સુવિધાઓ આપણી અવેલેબલ છે જેના ફોટો શૂટ માટે સૌથી વધારે અમારી પ્લેસ ને અત્યારે સિલેક્ટ કરવામાં આવે છે બુકિંગ બુકિંગ માટે સિત્તેર છ નેવ્યાસી પાંચ પંજામાં આપણે બુકિંગ માટે કોન્ટેક્ટ કરવાનો